વડોદરાની જો વાત કરીએ તો બીલ કેનાલ રોડ પર એલસીબીની મોટી કાર્યવાહી સામે આવી છે. દવાઓ અને પ્રીમિયમ પ્રોડક્ટમાં વપરાતી વેલ ઉલટીનો ગેરકાયદેસર વેપાર સામે આવ્યો. એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડની વેલ માછલીની ઉલટી વેચવા ફરતા છ શખ્સો ઝડપાયા છે. તો ગેરકાયદેસર વેલ ઉલટી વેચવાનું રેકેટ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. વિદેશમાં કરોડોનું મૂલ્ય ધરાવતી વસ્તુ કબજે કરી લેવામાં આવી છે. આ સાથે જ પોલીસે કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. રેકેટમાં સંડોવાયેલા અન્ય શખ્સોની શોધખોળ પણ ચાલી રહી છે. પોલીસે કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ મથકમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ ગુનામાં સંડોવાયેલ અન્ય શખ્સોની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. જણાવી દઉં કે બીલ કેનાલ રોડ પર એલસીબી પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. દવાઓ અને પ્રીમિયમ પ્રોડક્ટમાં વપરાતી વેલ ઉલટીનો ગેરકાયદેસર વેપારનો રેકેટ અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે. વેલ માછલીની ઉલટી વેચવા ફરતા છ શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. ગેરકાયદે વેલ ઉલટી વેચવાનું રેકેટ વડોદરા ખાતેથી ઝડપાયું છે.